આ ઘડિયાળ પાંચ દાડાથી મારી પાસે છે. ના ભારમલજી વાત કરતા હતા કે આપણે ઘડિયાળથી ગાયબ થવાય, હવે ગાયબ થવાય કે નહીં થવાતું? આ તો મારા ભાઈબંધ બકરા ઉપર જ ટ્રાય કરવો છે આજ. હડો.
અલ્યા મને પેલા સાહેબને ફોન કરવા દે, પેલો કેસ નોંધાયો છે કે પૈસા જડ્યા કે ના જડ્યા? સાહેબનો નંબર હતો તો ખરા, એડ કરેલો છે. હા, હલો, હા સાહેબ, બકરોજી બોલું છું. પેલા દોઢ લાખ જડ્યા કે ના જડ્યા? કોઈ ચોર હાથમાં આવ્યો કે નહીં? હા પણ સાહેબ, જેમ બને એટલું ખટેક કરો, મારા દોઢ લાખ રૂપિયા મારા બીજા જોડે, મારા પૈસા જ નહીં મારી જોડે બીજા. હોય ના હોય એટલું ખટેક કરો ને. એ એ સારું સારું.
હા, મારા ભાઈબંધ ઘરે જ છે. આ ઘડિયાળથી ગાયબ થવાય છે કે નહીં થવાય તો મને એના ઉપર ટ્રાય મારવા દે.
હા તો આમ બને તો બને એટલે આમ ખટેક કરજો ને એમ, અને જડે તો મને ફોન કરજો તરત. એ હારું હો સાહેબ, એ હા એ
કેમ છો બકરાજી?
આવો જે હોય.
હવે આડાવાળો છે તાકે છે, જો તાર બાજુમાં જ બેઠો છું.
એટલે ખાટલે શું બારે?
તો હું એક ખાટલે જ છું, તું આમ આમ જોઈ બાજુમાં જોઈ, થોડુંક જોઈ. હા, ભારમલની વાત તો સાચી છે, ઘડિયાળથી ગાયબ થવાય જ છે. અને બકરાને બે મેં ખેંચીને મારે પણ એને ખબર હું દેખાડે જ નહીં. હવે આ ઘડિયાળથી હું કરોડપતિ બનીશ. હવે મને જવા દે.
એટલે એ બકરાજી, હે એટલે એ બકરાજી, એટલે ઊભા તો રહો.
અરે સેતુજી, માર ઘેર ના જાવ થોડો તમે.
શું થયું એવું તો?
એટલે ભૂત થઈ ગયું, ભૂત છે આવી ગયા.
જો ભૂત વળી અત્યારમાં હોતા હશે?
એટલે મારા ઘેર મને બે થપડાઈ ગયા. હું પેલા ફાર્મલજીને તો ગયો હતો ને, એના કણે ચાર પાંચ વાળી, આ તો મારા ઘેર આવીને મને કોક મારી ગયું
હા, એટલે હવે ભૂતે તમારા ઘેર આવવા માંડે એમ ને?
છે. એક વાર લવાડ ગાડી એક ફેટ સોડી બોલો મને.
એટલે આ તમારે એમ કરીને પેલા પૈસા મારે લેવાના એ હાલવા નહીં એમ કોણ બુડો
એટલે પૈસા પહેલા ભણા મોનો તમારા હંમેશા ખોટું બોલતો હતો.
ખો મારા ગળાના આમ.
એટલે આખે આખા આમ કહી દઉં ઘણા એક લાખ લેવા કહું.
એટલે શું થયું એવું તો?
એક ખેંચી નાની મના માતાના હો, આમ તમારો ઓરિયા મારા તો.
તે કોણ હતું? હડો, હું નહીં બુડો.
અલ્યા ના જવા, કશું દેખાતું નહીં. પેલા કે બકરાજી બકરાજી કીધું એક બે વખત, મેં કીધું કોક હશે, પણ મારું બેટું ના આવે, બે ખેંચી ના દીધી મને તો.
હા, બે થાપો મારે એમ?
એટલે મારે વિકાસજી કહેવું પડશે, કારણ કે ઈરાદ મારું વાપરી કે તમે લોકો કશું જૂઠું બોલો છો. થોડોક વિકાસજી તો
એટલે ઉભા રહો. એ આ તમે કોઈ સાચી વાત છે કોણ પૈસા નહીં આલવા એટલે?
એટલે પૈસા તમારા તેલ લેવા ગયા.
એટલે હવે બકરાની વાત સાચી હશે ખોટી? તો તો ઓના ઘેર હવે ના જવાય.
એ બકરા, એ બકરા, કેમ આમ દોડ દોડ કરે છે?
અલ્યા કોંતીજી, શું વાત કરું તમને, મારા ઘેર મારું બધું ભૂત આવી, મને બે ત્રણ વળગાડી દીધી મના માતાના ભાઈ.
હા, તમારા ઘરે
હું એક એક કોઈ આલી ને એક કોઈ આલી, મને તો બે ગરદા પાટવા આલી મના માતાના.
મારું હારું કાઠું કોમ છે તો તો તમારે
હું મારા ઘેર ભૂત આવી ગયું, હવે મને ધોળ મારે વિકાસજી તો જ આવું છે.
વિકાસજી તો અલ્યા નથી જાવ આમ ગોમડીઓ ને ગોમડીઓ કેટલી ઘર રહી સુધર ને સુધર ને.
હું અલ્યા પણ કોંતીજી મને મારી છે, મને ખબર છે કેવી ચતરા છે મને.
આ તો પેલા ભારમલના ક્ષેત્રમાં હું એ ગયો તો એ મને મારા બેટા વાય લાપતા ને વાય લાપતા હતી.
આ તો મારું હારું ગામમાં ગમે ત્યાં ભૂત આવી ગયું લાગે.
ઓ શું કરશે તમે બોલાવરાવો કોકને કઢાવો.
એટલે આ તમે બે ડફોળી આવો છો એમ વળી કોણ મારી જતું હશે?
અલ્યા ઓને કોણ સમજાવે તો ખાય એને ખબર પડે કેવી રીત ખવાય છે.
એટલે તમે ભણ્યા નહીં ને એટલે કોઈ ગણ્યા નહીં.
ઓને જોઈ નહીં વાજી નહીં એટલે ખબર નહીં.
ઓને સીધા કોઈ મને મને અમને બેટાડીએ ઓને બે ચાર આલી જ ખબર પડે.
એટલે આ ભાઈ આ બધી વેમ છે, એમ હાટે કોઈ ભૂતો ભૂતો ના આવે. એટલે
હા તો તમે મારા ઘેર દેવ તો એને ખાટલામાં બેહો ખબર પડે. જો
તે કોઈ બિયા તો નહીં હું, પણ હું એ તો કાલ જઈશ, હવે આજ નહીં કોમ મારે.
હેડો તને જાવું છે હવે તમારા ઘરે જ ભૂત તો કઢાવું કોક કરી.
એક કામ કરો, તમે બે જણા છો
એટલે પણ મારે થોડુંક ગામમાં કોમ છે હાલ. કોણ થઈ તમે જતા હો,
અલ્યા પણ હું હુના ઘરે કેવી રીતે જઉં?
કશો વાંધો નહીં, તમે બધું લોક જ છે, કશો વાંધો નહીં. જો
ખુલ્લું પડ્યું છે એમ તો.
અલ્યા હુના ઘરે મારાથી ભૂત ના નીકળે, મોણા ખસેર ધણી તો જોવે કે ના જોવે.
હા તો આપણે વિકાસજી લઈને જા આપણે.
આ ચેવી રાખું ભૂત શું આવે?
એ ભૂત તો પણ દેખાતું જ નહીં, એમને સોડ્યા વાળી કરે છે, સોડ્યા વાળી કરે.
હે
મારું નામ લીધું છે એમ તો કે કે બકરાજી શું કરો છો? મેં કીધું બેઠો છું.
હેડજો મારે હંગાત ચો કેવું સોડા હેડ.
એટલે એક મિનિટ, અને ભૂતને તમારું નામ આવડે છે એમ?
હા તો હું એમ તો કહું છું તારે મને ઓળખ્યા છે કે શીખર શું કાંઈ સમજણ જ નહીં પડતી.
એટલે શું કીધું તું? બકરા જેમ ચોખ્ખું કીધું તું?
તો પહેલાં હું મારા પોલીસ સ્ટેશન પેલો પૈસાનો ફોન હતો ને, પેલા કેસ કર્યો તો બે ફોન કર્યો, સાહેબની વાત થઈ અને ઓમથી અવાજ આવ્યો કે બકરાજી કે બકરાજી, એટલે મેં કીધું કોક આવતું છે, કોક આગળ હેડે આવો કીધું જે હોય.
હવે
પછી કે બાજુમાં બેઠું છું કે, અને બાજુમાં તો કશું નહોતું.
હે એટલે એમ કહીને તમે બકરાજી પાસે બીવરાતા નહીં ને?
પણ જો બીવરાવું છું હું, હાકી હકીકત કહું છું તમને, લખીને આલું આવું છું સાહેબ.
<laughs>
જો અને દોત કાઢે છે, અને દોત
હા વાત ખોટી.
તો હડો અમારે ઘેર ખાવી હોય તો જો.
લે કોંતીજી તમે જતા આવજો વાર, હું જોઉં છું.
તો તમે કેમ જતા નહીં?
પણ હું હુના ઘરે કેવી રીતે જઉં?
ચાલ જો
એકલો જઈને શું કરું કો?
એક મિનિટ, તમે બે જો, હું આવું હડો.
તમારે તો જવું નહીં અને કોંચી જ્યારે તો તમે નક્કી કરવું છે ને ભૂત નહીં જોતા આવતો
પણ શનિવારના હું કોઈને ઘેર જતો નહીં.
તો આ તો આ તો શનિવાર નહીં, આ તો રવિવાર છે, હું ભૂલી જાય તો હળો.
રવિવાર છે એટલે મારે પેલી ઇકોની વર્ધી છે ને આજ રવિવારની, એટલે હું ઈએ જઉં છું.
તો પછી
એ આવજો.
મોટી ભરતીઓ આવી જાય તરત.
મારો વાલો કેવો માણસ છે, વાંક લીધો પણ તોય કે મારા ઈકોની વર્દી કરીને જતો રહ્યો.
તો ના હા ફાલતુ માણસ ના લડાવાના ધંધા તમારા મને બે વાયની જ ચાલ્યો છે.
આમ તો વાત હાજી હો, સેતુ છે મારો આપણો ખતરનાક માણસ લાગે છે.
હા હવે હું વિકાસજી જોડે છું હો.
તો હું તમારે ઘેર જઉં
હા જતા હો, ઓટો મારતા હો.
ની હોય તો તમારા બૈડા ખમતા છે ને.
હા ખમતા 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 હું તો સો સોડતા તમે.
હા એમ
બકરાજીનું શિખર મગજ ખસી ગયું છે શું? એમ હાટે ભૂત ભૂત હોતા હશે કે ઓય મારી ને ઓય મારી, એને પૈસા ના આલવા હોય એટલે આ બધા મને તો નાટક લાગે. પણ એક વાતની ખબર ના પડી કે બકરો એમ કહેતો હતો કે મારું નામ લઈ લઈને મારતો છે, આ મને બનાવવા નીકળ્યો.
હા, શેતર બેઠો હતો, એને એને શેતુરને બીવરાવા દે.
આ જોબુડો વાયો પણ કોમમાં આવી ગયો, હવે બજારમાંથી જોબુ લાવવાની પડે.
શેતુર, એકલો એકલો શું ખાય છે એમ?
ઓય આવતા તો જોબુ છે.
જવાબુ છે એમ?
હવે તો તમને ચો ના પડી?
પણ અહીંયા અહીંયા શું તાકે?
ઓય આવો.
તાર બાજુ તો ખાટલા બેઠો છું.
હે
જો ઓવે, જો જબુ ના બાજી જા તાર રાતથી.
મારી બાજુ? પણ કોણ છો તમે?
તાર બાજુ તો બેઠો છું. ઉભો રે, તાર ના દેખાતું, ઉભો રે.
મારી એટલે પણ મને મારો છો કેમ?
અરે દેખ, આ ભારમલજી જોજે.
હા, અલા તું યોની વાત જ ના કરે.
હા, એટલે શું થયું વળી ઈયન પાહું?
અલા યોનું મગજ સટકી ગયું છે.
હચી રીતનું ઈયન તો કમ્પ્લીટ હતું મગજ.
ચાર ત્રણ ચાર દાડાથી બીમાર પડે, આખો દાડો ઘડિયાળ ઘડિયાળ કર કર કરે છે.
એટલે ફોનમાં ઘડિયાળ તો નતા ભાડી છે ને ગેમ વાળી.
ના ના, એવું કોઈ નહીં.
તો હા,
ગમે તેની ઘડિયાળ ભાડે ને તો તરત હાથમાં ઝૂંટાઈ લે, દબાઈ દબાઈને બગાડ નાખે.
એવું કરે હે?
ઓવે.
સારું તાર હું એ ઘડિયાળ પહેરતો પણ મેં મેલ દીધી ઘરમાં. તો ઘરમાં હે તો તો જ્યાં
અને હું ના ના નહીં, મારા મામા આવ્યા હતા તીયોને દવાખાને લઈ ગયા પાટણ.
એવું હે ને? સારું.
હાલ મૂકીને આવ્યો હું.
હા, તો હવે તમે શું કરો હો?
હું તો હવે આ ઘેર આવ્યો, મારે તો અંગાત જવાની, આ બધું બેસવાનું ને બેસવાનું જોવાનું નહીં મારે.
સારું તાર ના ફાડી ચૂપ કોનું લટકાવ્યું આવું?
મને નહીં ખબર, આ તો મારા કાકો લાયા હતા કે હો પડ્યું હોય તો.
હારું હેડો, ગામ વાળાનો હશે ચેક. તાર કાકો ઉઠાઈને લાયા છે મફતું.
ઓવે,
તાર કાકા તો મફતું જ ગોતે હી.
એ મફતનું ગોતનારા છે તો મને ખબર છે.
હોવે, સારું તાર.
સુમા કાકા, સુમા કાકા,
હા, શું તમારે બૈરો કોઈ વાહે પડ્યો કે શું?
અરે હું ચો પૈણેલો છું, હું તો ઓઢો ઠંઠ છું.
તો પાડોશીનો વાહે પડ્યો, તમારે લખાણ આવ્યા છે.
અરે તમને અત્યારમાં મસ્કરી હુજે છે. અમારે જોબુડો નહીં, જોબુડો એ હું જોબુ ખાતો હતો ને મને બે થાપો મેલી, કોઈ હતું નહીં.
ઓય, બે થાપો મેલી.
હોય અને ઓય બૈડામાં ધીબો મેલો અને કોઈ માણસ નતું દેખાતું.
તમે ભાલ્યું નતું?
ના દેખાતું નતું.
તો તો એક દાડો મારો હાથ મળી નાખ્યો, જોવા મેં પાલ્યું નતું.
અને આ બધું શું છે?
આ દાડી મારો હાથ પકડાતો મેં નેટ છોડાયો અને આમ હાથ મળીને ભાજ્યો પડ્યો. હું દવાખાને જઈને આ પાટો બધાને આવ્યો.
તો તમારો હાથ એને ભાજ્યો છે એમ?
એને ભાજ્યો. હા, મેં ઘણું આમ જોયું, ઘણું જોયું, પણ નેટ હાથ છોડાયો તમે.
અરે પણ ગામમાં એવું તો શું આવી ગયું છે તે આ બધાને જેને તેને માર માર કરે છે? અને પેલો બકરો નહીં, બકરો એ કહેતો હતો કે મારા ઘરે જતો નહીં, કે મારા ઘરે ભૂત આવ્યું છે અને મને મારે છે.
હોય
એટલે હું નતો માનતો, પણ મને આ વાત સાચી લાગે છે કે ગામમાં કોક તો આવ્યું છે.
હાલો કહો હડો. હા, તમે નહીં, તમે જબરદસ્ત દાખલવા હતા તમે.
પણ હવે આનું કરવું શું? મારે તો જવું શું? હું તો ઘરે કઈ રીતના જઉં? હું તો એકલો છું.
ઘરે તો જોવાય તો જાતી રહ્યું છે અને જવું પડે આપણા ઘરે તો.
હા તો હડો તમે.
એ ચતુરજી,
એટલે હા આવો વિકાસજી, તમે આ બાજુ બેહો, તમને એક વાત કહું.
હા,
એટલે શું વાત કહો કહો.
તમે હાલ કઈ બાજુથી આયા
હું તો મારા ઘરેથી આવ્યો.
અને તમને બકરો ભેગો થયો તો?
ના, હજી કોઈ ભેગો થયો નહીં, પહોંચો નહીં ખરો જી આબાનો હતો.
અરે આબાનો હતો એ બધું છોડો, ભેગો થાય કે ના થાય પણ આપણા ગોમની એક વાત તમને ખબર છે?
અલ્યા ગામમાં તો તમે આ ઓમ ઓમ કેમ થઈ રહ્યા, હો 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 કેમ થઈ રહ્યા છો હાલ?
એટલે આપણે સુમા કાકાને પૂછો કે મને ચેવો માર્યો છે થાપે ને થાપે, અને ઘરે પાછું માણસે કોઈ દેખાતું નતું, અને સુમા કાકાનો હાથ કરીને ભાજી નાખ્યો છે.
આમ પકડ્યો ને તે મો કોઈ દેખાય જ નહીં, પણ આંચકાને પકડ્યો એ જ દેખાય ના, એટલે હાથ મારો ભાઈ ગયો.
પણ તમારા લખણ હાર હોય તો જ યોગ ના મારે, લખણ જ હારે ને તો યોગ મારે તાર.
અરે પણ અમારે કોઈના જોડે દુશ્મની નહીં, અને દુશ્મની માણસ જોડે હોય તો માણસ તો દેખાય, પણ આ તો કોઈ દેખાતું નતું.
એમને મારીને જતો રે.
હવે હું તો બેઠો બેઠો જોબુ ખાતો હતો.
ઓહો, ના તમારા તમને શું થયું તો આ ભાજપ રે? ઓહો, ભાજપ રો છે.
શું ભાજ્યો પરો? અરે હાથ એવો પકડેલો ને અત્યારે નેટ હાથ છોડે, મેં છોડાતો છોડાતો તો હાથ ભાજ્યો પરો પછી.
આ પેલા ગભાજી આવે છે. આવો ગભાજી,
આવો
આવો.
આવો બેહો બેહો.
આવો સુમા કાકા. હા આવો.
આવો.
હા, હાથે ના અડતા હો,
આ નેડું જગ્યા કરો થોડી. હા શું થયું કહો હવે?
અરે સુમા કાકાને પૂછો મારે હવે કેવી ઘટના બની છે.
સોમા કાકા તમારા પાસે બની છે, તમે કહો કે.
અરે ગભાજી, હું ઘરે જોબુ ખાતો હતો, જોબુ ખાતો હતો અને ચિયોક આવ્યો, મને કે લાય જોબુ.
હા
મેં ચારે બાજુ જોયું પણ કોઈ દેખાતું નતું.
એટલે આ કબાજી અને લખણ નથી હારા જે ખોજા છે એટલે આ તો
તમે હા હું અમે વોટર થઈને છે, પેલા બૈરું પહાડ પડ્યું છે ને કોકનું, એટલે આવ્યા હશે ટોળીને.
એટલે ભાઈ તમે મારી વાત ઉપર વિશ્વાસ કરો, મારી વાત ઉપર વિશ્વાસ ના આવતા સુમા કાકાનો હાથ ક્યાં ને ભાજ્યો પૂછી લો.
અને સેતુજી આ ગામમાં હોવો થાય કે ભજન મારે હે ગાયબ થયેલું.
તો એ તો વાત છે તારે, રામાયણ છે.
એ વાત જ છે ને.
આ તો માર પાસે હજુ આવ્યું નહીં, નકર છે ને હું તો બાછો ફરી આમ કરીને પડતું કરું.
એક કામ કરો, તમે મારા ઘરે જો જોબુ ખાવા.
હા હાલો તાર મારા હંગાત.
ના, હું તો ઓય રહેવાનો છું.
એટલે તમારે ચઈ દાવ ને બેહો પેલા. અને તમારે છે શું, તમે શેની વાત કરો, તમે શું બુડો વળગી પડો અહીંયા વાજી, એને તો કોઈ ખબર જ પડતી નહીં.
અરે વિકાસજી જો મારા પાસે આવ્યું છે ને એનું ભૂત એક દાડો તો એના છે ને હાથોમાંથી મચકડી ભાગી નાખી હું.
એટલે તું એ શું એને વાજે વળગી પડ્યો, તારે જે કામ કરતા કરે જા કે.
આ તાર પેલો બકરો મને થતો તો મન કે એવો મારે એવો મારે દોડીને મારા પાસે આવ્યો તો
જો કહેતો તો ને બકરાની વાત સાચી છે, એના જેવું જ મારા જોડે થયું.
એવું.
હોવે
આ તો મારા પાસે આવે દપ્પા વાત ત્યાંની.
અને હું તો હવે ઘેર નહીં રહેવાનો.
ઘેર નહીં રહેવા ને એને આવે દપ્પા વાત.
એ મોઢામાં કોઈ શેક શું?
આ મારા હારાને ખબર નહીં કે આ વિકાસજી બીવરાવે છે. હવે આ વિકાસજીના હાથમાં ઘડિયાળ આવી છે એટલે હવે હું બીવરાવાના પડશે બરાબર. મારા બેટા છેવા વાતો કરવા વળગી પડ્યા રોજ ખરી. આ વિકાસજીની એને ખબર નહીં હજી.
હવે આ વાતનું કરવું શું?
શું વિકાસજી ગુણગુણ કરો એકલા એકલા?
આ વિકાસજી શું વાતો કરતા હતા?
એટલે હું વાત નતો કરતો, હું વિચારતો હતો કે મારડો હોય ને ઘણે માર્યા હશે એવો વિચાર કરતો હતો. હવે હું કીધું કોઈક ભુવા ભુવા બોલાવતો ગામમાં, બીજું શું?
ગભાજી ભુવા બુવાનું તમે ગોઠવી દેજો, અને હું હવે મારા ઘેર નહીં જવાનો. હું તો હેડે કોંતીજીના ઘેર.
ઓમે તમે આ જિંદગી છે ને તમે બીવાતા ત્યાં માર જેમ મળદ રહો મળદ.
એટલે તમારા ઘરે કોક દાડો એવું થશે એટલે ખબર પડશે.
અરે વાત કહું, આમ ભુવાનું તમે કહી દો એટલે લાવું ના લાવું હું મારા ભાઈબંધને.
હા, એ તમે બધા નક્કી કરો, હું જાઉં છું કોંતીજીના તો.
તાર મો તમારે નતો કે તમારા ગામના જ્યાં બિયાય છે એટલે આ ભુવા લાવવા નહીં હાલતા, ખાલા તો ગામમાં એમ કરીને તમને બીવરાવતા હશે આવા નવા.
એ વિકાસજી આવી શું વાત કરો તમે, અમારા ગામના નહીં?
અમે તો કોઈ બિયાણ્યા નહીં, તમે નહીં બિયા હતા. આજે તો બિયાઈ જાય શેતુરજી.
ઓય એ તો સાચી વાત હો, આમ તો તમે મળો જ ખરા.
તો પછી
એ કપાજી, હવે એમ કરો, હવે તમે એની થોડી ખોળ કરજો ને, તમે એની વાટ જુઓ, તમને પીડાય છે કે નહીં પીડાતું વાર, બરાબર?
હા હા સારું. અને વાપડો તમે બધા ભાઈઓ આખા ગામના નક્કી કરો કે તમારે ભૂવો લાવો નહીં લાવો. અને માર મકા આવ્યો ને હાથમાં એ દાડે ભૂત, એનો હું મસળી મસળી કભો ઉલાડી ઉલાડી એને પૂરો કરી નાખી.
હા હા બરાબર બરાબર.
હો તમે ત્યાં ચિંતા ના કરતા, હું જાઉં મારા ભાઈબંધના કહેવા.
હા સારું, જો
તો ગામમાં એક જ મળે જ છે તમારે. આમ
સાચી વાત છે, પણ એ ભીડા ને ભીડા હે અંદર ખબર.
પીડાય છે ત્યારે ખબર તો પડશે, પણ મારા આજ તો મળે જ જેવી વાત કરીને જો.
હા વાત સાચી છે, પણ એને ભીડા તાર ખબર પડે હવે.
એ વાન તમારા બૈરા છોકરા પાછા બૈરા કોઈ મારશે જ નહીં પાછા પડ્યા છે એટલે.
ના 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 ના.
હે બીજું કોઈ નતો ને આડાવડો? હે એમ ને બીજું હોય તો કોઈ હવે કોઈ દવા બીજા તો રેડી લેશો ને?
હા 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 દુખાય છે.
દુખાય છે હવે તમે હુઈ રહ્યો ને, હું તો મારા ભાઈબંધ બકરા નહીં હો.
ઓવે હા બરાબર, સારું જો. એ હા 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 લેતા આવજો.
એ એના એમાં લેતા આવું. એ.